મસાલા પકવાન તો શું શું આવશે એમાં?
એમાં મીઠી ચટણી આવશે, ફુદીનાની ચટણી આવશે,
હા હા, બરાબર.
પછી લીલી ચટણી આવશે.
શું પ્રાઇસ આની?
આના ચાલીસ.
ચાલીસ રૂપિયા.
અને ચાલા સિંગ.
હમ.
અમે અહીંયા ભૂંગળા બટેકા ખાધા છે અને એનો સ્વાદ બહુ એકદમ મસ્ત ઘર જેવો છે. અહીંયા આવીને ચોક્કસ એકવાર ભૂંગળા બટેકા dalpakwan ટ્રાય કરવા.
દાડમના બી ઉપર.
કેટલી પ્રાઇસ છે ગ્લાસમાં?
દસ રૂપિયા.
ત્રણ વાગવા આવ્યા છે ઓલમોસ્ટ, તો પણ માણસો અહીંયા જોઈ લ્યો કેટલા બધા છે. આજે આપણે આવી ગયા છીએ બજરંગ dalpakwan, જે આપણે ભક્તિનગર ખાઉગલીમાં તમે આની પહેલાં જે બધા વિડીયો જોયા હતા ને ત્યાં જ છે. એન્ટ્રી થાવ એટલે સીધું જ આગળ આવી જાય બજરંગ dalpakwan. સવારથી લઈને ત્રણ સાડા ત્રણ સુધી હોય આ ભાઈ. તો આપણે જોઈએ, એમની સાથે વાત કરીએ. રેડી? શું ભાઈ નામ તમારું?
યશપાલ.
યશપાલભાઈ, આપણે કેટલા ટાઈમથી છે તમારા અહીંયા દાળ પકવાન?
એ અમારે દોઢ મહિનો થયો.
દોઢ મહિનો. અને દાળ પકવાન સિવાય બીજી કઈ કઈ વસ્તુ રાખો?
આપણે ભૂંગળા બટાકા, પૌવા, મસાલા પકવાન અને ટૂંક સમયમાં આપણે વાટકા પકવાન ચાલુ કરવાના છે.
અચ્છા, વાટકા પકવાન એટલે એમાં શું અલગ કઈ રીતે આવે?
એમાં આપણે વાટકા વાટકાની જેવું શેપ આવે પકવાનનો, અંદર ચણા બટાકા બધું સ્ટફિંગ ઉપર આવશે.
ઓકે, અને દાળ પકવાનમાં શું છે પ્રાઇસ?
દાળ પકવાનની પ્રાઇસ આપણે ત્રીસ રૂપિયા રાખાય છે.
અને બાકી બધી વસ્તુ ભૂંગળા બટાકા?
ભૂંગળા બટાકાની ત્રીસ રૂપિયા, પૌવા બટાકાની વીસ રૂપિયા.
ઓકે, અને ટાઈમિંગ શું છે અહીંયા તમારો?
સવારના આઠથી બપોરના ત્રણ.
ઠીક છે, ઓકે. અને મોબાઈલ નંબર એક બોલી જાવ ને તમારો.
ઇઠોતેર જીરો બે ચાર મીંડી સત્યાસી.
હવે આપણે બતાવશું ને dalpakwan પહેલાં એક.
હા.
શું છે દાળ પકવાનની પ્રાઇસ તમારે?
ત્રીસ રૂપિયા.
કેટલી ચટણી આવે આમાં?
ચાર જાતની, મીઠી, ફુદીનાની અને ખાટી અને લાલ.
કેટલા છાસ દઈએ ને? આમાં તીખી નાખી દો તો ભાઈ. મને છાસ આપો ભાઈ.
એક.
હા, મજા આવતી. ક્યાં દસ મિનિટ મૂકી દઉં. ભલે. ડુંગળી લે એટલે એટલે ભાઈ છે, હું સમાધાન કરવા દીધું. એની હારે કેમ કરવું?
તો ભૂંગળા બટાકાની શું પ્રાઇસ?
ત્રીસ રૂપિયા.
અમે અહીંયા ભૂંગળા બટેકા ખાધા છે અને એનો સ્વાદ બહુ એકદમ મસ્ત ઘર જેવો છે. અહીંયા આવીને ચોક્કસ એકવાર ભૂંગળા બટેકા dalpakwan ટ્રાય કરવાનું.
છાશની કેટલી પ્રાઇસ છે ગ્લાસમાં?
દસ રૂપિયા.
જો ટ્રાફિક અત્યારે ત્રણ વાગવા આવ્યા છે ઓલમોસ્ટ, તો પણ માણસો અહીંયા જોઈ લ્યો કેટલા બધા છે.
એવું નાખજો આમ.
પૌવાના વીસ રૂપિયા ને ભાઈ?
શું ભાઈ તમે ટ્રાય કર્યું અત્યારે?
અત્યારે અમે દાળ પકવાન ટ્રાય કરી છે. હું છેલ્લા એક વીકથી દાળ પકવાન ખાવા આવું છું અને ટેસ્ટ અને સ્વાદ બધું બહુ મસ્ત છે અને મને બહુ મજા આવે છે અહીંયા ખાવાની.
શું ખાધું ત્યારે બધા?
dalpakwan મસ્ત.
કેવા લાગ્યા? મજા આવી?
હા.
મસાલા પકવાન.
મસાલા પકવાન તો શું શું આવશે એમાં?
એમાં મીઠી ચટણી આવશે, ફુદીનાની ચટણી આવશે,
હા હા, પછી બરાબર.
પછી લીલી ચટણી આવશે.
હમ શું પ્રાઇસ આની?
આના ચાલીસ.
ચાલીસ રૂપિયા.
અને તીખી ચટણી આવશે અને મસાલાવાળી પકવાનની દાળ, મસાલા સિંગ,
હમ હમ હમ
સેવ બુંદી, સેવ,
હમ
ડુંગળી, દાડમના બી ઉપર.
એક પકવાન પાર્સલ કર.
બસ.
dalpakwan ને પાર્સલ.
ઓકે.
હવે આના આપણે.
મેં તને શું કીધું કે ઇન્ડિયાના ગમે એ ખૂણે જાય ને તો છેલ્લે એકવાર એમ થઈ જાય, એ યાદ આવશે કે અફઝલ પૂરું થઈ ગયું, કે એના જેવું કોઈ થાય જ નહીં.